પોતાનું બલિદાન આપ્યું હતું પંદર ઓગસ્ટ ઓગણીસો અઢાર ના રોજ જન્મેલા બ્રાર ઓગણીસો એકતાલીસ માં ભારતીય સેનામાં જોડાયા હતા અને સેકન્ડ લેફ્ટનન્ટ તરીકે કમાવ રેજિમેન્ટમાં કમિશનર હતા ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતાને કારણે બ્રાર સાત વર્ષથી ઓછા સમયમાં જ મેજરના પદ પર પહોંચી ગયા દરમિયાન મેજર એકમ જમ્મુ અને કાશ્મીરના જિલ્લામાં તૈનાત હતી પાકિસ્તાન સાથે ઓગણીસો સુડતાલીસ માં શરૂ થયેલ યુદ્ધ હજુ પણ ચાલુ હતું સાત ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસ ના રોજ બ્રાર દુશ્મન સામે લડતી વખતે ઘાયલ થયા અને બાદમાં તેમને તેમની ઈજાને કારણે મૃત્યુ પામ્યા હતા

આ પ્રથમ સ્વદેશી નિર્મિત સબમરીન ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવ્યાસી ના રોજ મુંબઈમાં લોન્ચ કરવામાં આવી હતી આઈએનએસ સિલ્કી નું નિર્માણ માઝાગોન ડોક લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું ભારતીય નૌકાદળ પાસે ચાર શિશુ માર્ગ વર્ગની સબમરીન છે જે ચારે ઓગણીસો છ્યાસી અને ઓગણીસો ચોરાણું વચ્ચે ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી હતી આઈએનએસ સિલ્કી ની વિશેષતા વિશે વાત કરીએ તો આઈએનએસ સિલ્કી સબમરીન ની લંબાઈ બસો ફૂટ છે તે જ સમય પહોળાઈ એકવીસ ફૂટ અને ઊંડાઈ વીસ ફૂટ છે પ્રખ્યાત બોર્ડ ગેમ મોનોપોલી સાત ફેબ્રુઆરી ઓગણીસો પાંત્રીસ ના રોજ કોપીરાઈટ કરવામાં આવી હતી તે અમેરિકન શોધક ચાર્લ્સ ડેરો દ્વારા બનાવવામાં આવ્યું હતું મોનોપોલી ગેમ ભારતમાં બિઝનેસ ગેમ તરીકે જાણીતી છે મોનોપોલી સોથી વધુ દેશમાં રમાય છે અને આ રમત ચાલીસ થી વધુ ભાષામાં ઉપલબ્ધ છે મોનોપોલી ગેમ લાંબો સમય ચાલે છે સૌથી લાંબી મોનોપોલી ગેમ સિત્તેર દિવસ સુધી રમાઈ હતી